હા, ઘણાયની જિંદગી છે એ છકડો રિક્ષા જેવી હોય, સાઈડ આપે નહીં ને કાપે નહીં. હા, આપણી બાજુમાંથી એવો છકડા વાળો દબાવી નીકળે, આપણને એમ થાય આપણે ધીમી પાડી દે ગાડી, એ ભલે આગળ વહી જાય, એ આપણે એને દખલ દખલ કરીને ઉપર. તમે લીવર મારો તો એ લીવર મારે, બોલો. હા, રોડમાંથી એ જ હાલે, બીજાને હેઠું હાલવાનું. હા, ખરેખર. અમારા એક મિત્ર છે ભરતભાઈ પટેલ, ભારત ફ્રૂટ કોર્નર એસ્ટોન ચોકમાં જબરજસ્ત ફ્રૂટની દુકાન. ત્યાં એક માણસ આવ્યો, આવીને કહે સફરજનનો ભાવ શું? તો ભરતભાઈ કે નેવું રૂપિયાનો કિલો, ચાર કિલો આપો. જોઈ ખા, થેલીમાં નાખતો નહીં, થેલીમાં નહીં, વન પીસ પેકિંગ, અલગ અલગ પડીકા વાળી દે. તો ધંધો કરવો નાય પડાય નહીં. ચાર કિલો સફરજનના પડીકા વાળ્યા ને દોઢ કલાક ગઈ, છેલ્લું પડીકું પૂરું થયું ને તો ઊભો ઊભો કે જામફળનો શું ભાવ? દસ ના કિલો, પાંચ કિલો આપો. જોઈ ખા, થેલીમાં નાખતા હતા, નહીં થેલીમાં નહીં, વન પીસ પેકિંગ, માખીયું ન બેહે.